દોસ્તો, એક કડવી વાત કહું? તમને એવું લાગે છે કે તમે તમારી જિંદગી કંટ્રોલ કરો છો, પણ હકીકતમાં રિમોટ તમારા હાથમાં નથી. તમારું એન્વાયરમેન્ટ તમારા ડિસિઝન્સ લે છે. આજે Atomic Habits Day 13 તમને બતાવશે હેબિટ ચેન્જ કેમ મુશ્કેલ લાગે છે અને એન્વાયરમેન્ટ ચેન્જ કરતા જીવન કેમ બદલાઈ જાય છે. આપણે માનીએ છીએ, હું સ્ટ્રોંગ છું, હું કાલથી બદલીશ. પણ સવાલ આ છે, તમે ડિસાઇડ ક્યારે કરો છો? જ્યારે આસપાસ પહેલેથી ડિસાઇડ કરી ચૂકી હોય. શોપમાં ચોકલેટ કાઉન્ટર પાસે હોય તો નહીં કહેવું મુશ્કેલ બને છે. નોટિફિકેશન આવે તો ઇગ્નોર કરવું મુશ્કેલ બને છે. ચોઇસ તમારી લાગે છે, પણ કંટ્રોલ એન્વાયરમેન્ટનું હોય છે. Atomic Habits એક સીધી વાત કહે છે: લોકો હેબિટ ચૂઝ નથી કરતા, લોકો એન્વાયરમેન્ટ ચૂઝ કરે છે અને હેબિટ આપમેળે ફોલો થાય છે. હેબિટ બદલવી હાર્ડ છે, એન્વાયરમેન્ટ બદલવું ઇઝી છે. પણ આપણે ઇઝી રસ્તો નથી પસંદ કરતા. તમારું બ્રેન શોર્ટકટ મશીન છે. જે વસ્તુ નજીક છે, જે વસ્તુ ઇઝી છે, જે વસ્તુ રિપીટ થાય છે, એને બ્રેન નોર્મલ માને છે. બ્રેન ગુડ બેડ નથી જુએ, બ્રેન કન્વીનિયન્સ જુએ છે. એટલે એન્વાયરમેન્ટ તમારા બ્રેનનું પ્રોગ્રામર છે. તમારી આસપાસ ત્રણ અદૃશ્ય કેજીસ છે. પહેલું, વિઝ્યુઅલ કેજ. તમે જે જુઓ છો એ જ તમે કરો છો. મેસી રૂમ મેસી માઇન્ડ બનાવે છે. બીજું, ડિજિટલ કેજ. એપ્સ નક્કી કરે છે તમે શું જુઓ અને કેટલો સમય જુઓ. ફોન ઇનોસેન્ટ નથી, ડિઝાઇન સ્માર્ટ છે. ત્રીજું, સોશિયલ કેજ. આસપાસના લોકો તમારા બિહેવિયર બનાવે છે. કમ્પ્લેન્ટ્સવાળા લોકો કમ્પ્લેન હેબિટ બનાવે છે. ડિસિપ્લિનવાળા લોકો ડિસિપ્લિન બનાવે છે. ડે 13 મોટિવેશનનો દિવસ નથી, આ સેટઅપનો દિવસ છે. ડિસિઝન ઓછી કરો. Same routine, same timing, same pattern. ખરાબ હેબિટ માટે ફ્રિક્શન વધારો, એક્સ્ટ્રા સ્ટેપ ઉમેરો, ઇઝી ન રહેવા દો. સારી હેબિટ માટે ઓટો પાથ બનાવો. ડિફોલ્ટ ઓપ્શન ગુડ રાખો. એ ટ્રેન ટ્રેક બદલે નહીં તો સ્ટેશન બદલે નહીં. ટ્રેનને બ્લેમ કરશો નહીં. ટ્રેક એગો એન્વાયરમેન્ટ, ટ્રેન એગો તમે. આજથી એવું ના કહો, હું લેઝી છું. કહો, મારું સેટઅપ લેઝી છે. લેઝી માણસ નથી, લેઝી એન્વાયરમેન્ટ હોય છે. આજનો ચેલેન્જ સિમ્પલ છે. એક વસ્તુ દૂર કરો જે હેબિટ બગાડે છે, અથવા એક વસ્તુ પરમનન્ટલી એડ કરો જે હેબિટ બનાવે છે. એક ફિઝિકલ ચેન્જ બધું બદલી શકે છે. આજે એક વાત યાદ રાખજો: એન્વાયરમેન્ટ will પાવરને હરાવે છે.
જો તમને સમજાયું હોય તો કમેન્ટમાં લખો "એન્વાયરમેન્ટ will power". મળશું ડે 14માં એક નવી પાવરફુલ હેબિટ સાથે.